રાજ્યના કેબિનેટ મંત્રી અને બોટાદના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ બોટાદના આગેવાનો અને કાર્યકરો સાથે સમીક્ષા બેઠક યોજી લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ પ્રથમવાર રાજ્યના કેબિનેટ મંત્રી અને બોટાદના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ બોટાદ ભાજપના આગેવાનો અને કાર્યકરો સાથે સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠક યોજી હતી આ બેઠકમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે બોટાદ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ સમીક્ષા બેઠકમાં બોટાદ ગઢડા રાણપુર બરવાળા વિસ્તારના ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા પોતપોતાના વિસ્તારના રોડ રસ્તા સહિતના કામો નહીં થયા હોવાની મંત્રીને રજૂઆતો કરવામાં આવી હતી આજે બોટાદ જિલ્લાના કાર્યકર્તાઓ આગેવાનો સાથે એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું કાર્યકર્તાઓને એક વાતના એ પણ અભિનંદન આપવા પડે કે બોટાદ જેવા નાના જિલ્લામાં ખૂબ સરસ પ્રદેશની કારોબારી થઈ હતી અને ત્યારબાદ અત્યારે અહીંયા જિલ્લામાં આવવાનું થયું છે અને વિકાસના પ્રશ્નો માટે કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે ચર્ચા કરી છે થેન્ક યુ